નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર છે તે દરેક વિદ્યાર્થીઓને તેમની પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. આપણે આજે ધોરણ ચારના ગુજરાતી વિષયના તારીખ સત્તર દસ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું પ્રશ્નપત્ર લેવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ જે પ્રશ્નપત્ર છે તે કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આ પ્રશ્નપત્ર જે છે તે તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વાલીઓએ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર એક, કૌંસમાં આપેલા વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખો, જેના કુલ પાંચ માર્ક છે. પૂર્ણવિરામ, અલ્પવિરામ, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્નાચિહ્ન, બેવડા અવતરણ ચિહ્ન વગેરેનો આપણે ઉપયોગ કરીશું. ચાલો, પહેલું છે ખિસ્સું રડતું બંધ થયું. તો આ રીતે આપણે લખી શકીએ ખિસ્સું રડતું બંધ થયું, છેલ્લે પૂર્ણ વિરામ આવશે. દોડવા અને ઉડવાથી કુકડીને શો ફાયદો કે નુકસાન થાય? તો એમાં છેલ્લે પ્રશ્નાચિહ્ન આવશે. ત્રીજું, અરે વાહ, આવું મજાનું ખિસ્સું તો મને બહુ ગમે. અરે વાહ પછી અહીંયા ઉદ્ગાર ચિહ્ન આવશે અને છેલ્લે પૂર્ણ વિરામ આવશે. ચોથું, મકોડા બોલે છે ખાવ હાથીભાઈ ખાવ, પણ એક મિનિટ ઊભા રહો. તો મકોડા બોલે છે, પછી અહીંયા તમે જોશો તો અવતરણ ચિહ્નમાં આવશે ખાવ, પછી અલ્પવિરામ હાથીભાઈ ખાવ, પણ એક મિનિટ ઊભા રહો અને પછી અવતરણ ચિહ્ન પૂરું. પાંચમું, નદીનું પાણી સૌ પશુ પંખી માણસ જીવજંતુ સૌને માટે છે. તો નદીનું પાણી સૌ પશુ પંખી માણસ અને જીવજંતુ સૌને માટે છે. ત્યાર પછી છે તમારા માટે એક સરસ મજાની સૂચના કે ધોરણ ત્રણથી આઠની આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને આ પ્રશ્નપત્ર અને આ જે અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જવાના છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ પીડીએફ છે તે વોટ્સઅપ ઉપર મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, વિભાગ અમાં આપેલા શબ્દનો સમાનાર્થી શબ્દ વિભાગ બીમાંથી જોડીને લખો. એમાં છે ઝાડ, તો ઝાડને સમાનાર્થી વૃક્ષ થશે, તો અહીંયા લખીએ વૃક્ષ. ભયનું સમાનાર્થી થશે ડર, જંગલનું સમાનાર્થી થશે વન, દોસ્તનું સમાનાર્થી થશે મિત્ર અને સુંદરનું સમાનાર્થી થશે રૂપાળું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેની જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. એકલવ્ય પ્રાથમિક શાળા, તાલુકો જિલ્લો દાહોદ, છોટા હનુમાન હરીફાઈ, સૌથી ઊંચો કૂદકો ઇનામ જીતો. બરાબર, સમય આપેલો છે, તારીખ આપેલો છે, સ્થળ આપેલું છે અને સંપર્કનો નંબર આપેલો છે. તો પહેલો સવાલ, સ્પર્ધાનું નામ શું છે? તો જવાબ આવશે સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ છે. બીજું, સ્પર્ધામાં ભાગ લેવા માટે તમે કોનો સંપર્ક કરશો? તો સ્પર્ધામાં ભાગ લેવા માટે ભાવેશ કુમારનો સંપર્ક કરીશું. ત્રીજું, સ્પર્ધાનો સમય શું છે? તો સ્પર્ધાનો સમય સવારે સાતથી દસનો છે. સ્પર્ધા કઈ શાળાના મેદાનમાં છે? તો સ્પર્ધા એકલવ્ય પ્રાથમિક શાળાના મેદાનમાં છે. પાંચમું, શું મહેસાણા જિલ્લામાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે? તો જવાબ આવશે ના, મહેસાણા જિલ્લામાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકે નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, દોડવું અને ઉડવું બેમાં શો ફેર છે? તો દોડવું એટલે જમીન પર વધારે ઝડપથી ચાલવું અને ઉડવું એટલે જમીનથી ઊંચે હવામાં ઉડવું. બીજું, તમે નકામી લાગતી વસ્તુઓમાંથી શું શું બનાવી શકો તે લખો. તો અમે ફાટેલા પતંગના કાગળમાંથી ફૂલ, સાદા કાગળમાંથી પાકીટ, તલવાર, હોડી, શોપીસની વસ્તુઓ વગેરે બનાવી શકીએ. સિંહે બકરીના બચ્ચાને કેમ ન માર્યું? તો સિંહે બકરીના બચ્ચાને પકડી તો લીધું, પરંતુ તેને મારતા સિંહનો જીવ ચાલ્યો નહીં. તેને દયા આવી. તેને મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય છે. એ વિચારી સિંહે બકરીના બચ્ચાને માર્યું નહીં. ચોથો સવાલ, જો તમે પવન થાઓ તો શું કરો? હું લોકોને હેરાન કરું નહીં અને જ્યારે લોકોને પવનની જરૂર હોય ત્યારે તેઓને મદદ કરું. પાંચમો સવાલ, દાંત હથિયાર તરીકે શી રીતે ઉપયોગી થાય છે? તો દાંત ખોરાકને કાપવા તથા ચાવવા માટે ઉપયોગમાં લેવાય છે, માટે દાંત હથિયાર તરીકે ઉપયોગી છે. પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં આપેલા વાક્યોના શબ્દને યોગ્ય રીતે ગોઠવી અર્થપૂર્ણ વાક્ય બનાવો. વરસાદ છે ચોમાસામાં પડે, તો અહીંયા બનશે ચોમાસામાં વરસાદ પડે છે. ખાલી જગ્યામાં યોગ્ય સર્વનામ મૂકો, તો આ સસલું છે, તે કૂદકા મારે છે, તો અહીંયા ખાલી જગ્યામાં આવશે તે. ક, સાચો શબ્દ પસંદ કરીને લખો. સસલું અને સસલું, તો એમાં સાચો શબ્દ આવશે સસલું આ રીતે. ડ, આપેલા વાક્યમાં ખોટો વિકલ્પ છે કે વાક્ય ફરીથી લખો. રસ નીકળ્યા પછી શેરડીના ડૂચા કે કૂચા એક બાજુ ઠલવાય, તો કૂચા એક બાજુ ઠલવાય એટલે ડૂચા ઉપર છેકો. અહીંયા જવાબ આવશે આપણો કૂચા. ઈ, આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. કપડાં સીવવાનું મશીન, તો જવાબ આવશે સંચો. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ શબ્દ જોડનો ઉપયોગ કરી વાક્ય બનાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. દાખલા તરીકે દરિયો, પાણી, દરિયાનું પાણી ખારું હોય છે. એમાં પહેલું છે સાબુ અને કપડાં, તો જવાબ આવશે સાબુથી ગંદા કપડાં ધોવામાં આવે છે. અંધારું અને દીવો, તો વાક્ય બનશે અંધારું હોય ત્યારે દીવો પ્રગટાવવામાં આવે છે. મરચું અને તીખું, તો પોપટ તીખું મરચું ખાય છે. સંચો અને પેન્સિલ, તો પેન્સિલ છોલવા માટે સંચાનો ઉપયોગ થાય છે. વાદળ અને વરસાદ, તો ચોમાસાની ઋતુમાં ગડગડાટ કરતા વાદળો વરસી પડ્યા.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, તમારા મનગમતા ફરવાના સ્થળનું વર્ણન પાંચથી સાત વાક્યમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું આપણને આપેલું છે મેળો. તો જોઈએ આપણે મેળા વિશે. તહેવારોના દિવસે મેળો ભરાય છે. મેળો નદી કિનારે, દરિયા કિનારે, મંદિર પાસે કે ખુલ્લી જગ્યામાં ભરાય છે. મેળામાં ઘણી દુકાનો હોય છે. તેઓ રમકડાઓ, મીઠાઈઓ, કપડાં, વાસણ, બંગડીઓ, પુસ્તકો, મૂર્તિઓ વગેરે વસ્તુઓ વેચાય છે. મેળામાં ચા, ઠંડા પીણા, આઈસ્ક્રીમ અને નાસ્તાની દુકાનો પણ હોય છે. મેળો હોય એટલે ચકડોળ તો હોય જ. મેળામાં જાદુગર અને મદારી પણ આવે છે. અનેક ફુગ્ગાવાળા ફરતા હોય છે. મેળામાં લોકોની ભારે ભીડ જામે છે. લોકો મેળામાંથી જાત જાતની વસ્તુઓ ખરીદે છે. કેટલાક લોકો નાસ્તો કરે છે, કેટલાક લોકો ચકડોળમાં બેસી આનંદ કરે છે, કેટલાક લોકો નાચે છે, કૂદે છે અને ગીતો ગાય છે. મેળામાં ફરવાની ખૂબ મજા આવે છે. ત્યાર પછી છે બીજું બગીચો. બગીચાને બાગ પણ કહેવાય. બગીચામાં જાત જાતના ફૂલ છોડ હોય છે. રંગબેરંગી ફૂલોથી બગીચો સુંદર લાગે છે. બગીચામાં ઘટાદાર વૃક્ષો હોય છે. લોકોને બેસવા માટે બાકડા પણ રાખેલા હોય છે. પીવા માટે પાણીઘર હોય છે. લપસણી ચકડોળ અને હિંચકા પણ હોય છે. ક્યાંક વળી પાણીમાં કુવા ફુવારા પણ ગોઠવેલા હોય છે. સવાર સાંજના સમયે સહુ બગીચામાં આવે છે. બગીચામાં દેખરેખ માટે માળી પણ હોય છે. માળી બગીચાને સુંદર અને સ્વચ્છ રાખે છે. બગીચાની હવા સુગંધીદાર અને ચોખ્ખી હોય છે. ઉનાળાની રાત્રે તો બગીચામાં લોકોની ભીડ જોવા મળે છે. બગીચાને ચોખ્ખો રાખવો એ પણ આપણી ફરજ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, અધૂરું વાક્ય તમારા શબ્દમાં પૂર્ણ કરો. જો હું શાળાનો આચાર્ય હોઉં તો હું બાળકોની ભલાઈ માટે નીતિઓ બનાવું. બીજું, જો મને રસ્તામાંથી પાંચસો રૂપિયાની નોટ મળે તો તે પૈસા પરત કરવા માટે પ્રયત્ન કરીશ અથવા તો જરૂરિયાતમંદની મદદ કરવા માટે ઉપયોગ કરીશ. ત્રીજું, જે જો મને રસ્તામાં કોઈ અશક્ત વ્યક્તિ મળે તો હું તેની મદદ કરવાનો પ્રયત્ન કરીશ. જો મને પપ્પા નવી સાયકલ લઈ આપે તો હું શાળામાં વધુ આનંદથી જાઉં. જો હું શક્તિમાન હોઉં તો હું સમાજમાં પરિવર્તન લાવવા માટે કામ કરું. મિત્રો, અહીંયા આપણે આજે ગુજરાતી વિષયનું જે પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર pratham satrant pariksha બે હજાર ચોવીસ માટેનું, તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ અને જેટલા પણ પ્રશ્નપત્ર લેવાય, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તે દરેક વિષયના પ્રશ્નપત્ર લેવાઈ ચૂક્યા છે. તો એ દરેક વિષયના પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે.